નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. આજે મારે તમારી સાથે વાત કરવી છે આપણા દેશના એક તપાસ તંત્ર વિશે, એક જાસૂસી તંત્ર વિશે. આપણા દેશમાં એક એટલું વિશાળ જાસૂસી તંત્ર આવેલું છે જે તંત્ર પાસે દરેક ઘટના અંગેની માહિતી હોય છે અને માહિતી પણ જેવી તેવી નહીં, રજે રજ અને તજે તજની માહિતી હોય છે. એવી માહિતી કે જે પોલીસ પાસે પણ નથી હોતી, એવી માહિતી કે જે આપણા દેશની બીજી ઇન્વેસ્ટિગેટિંગ એજન્સીઝ પાસે પણ નથી હોતી, એવી એવી માહિતી આ લોકો પાસે હોય છે અને એ માહિતી પ્રાપ્ત કરવામાં એમને સમય જરાય નથી લાગતો. ઘટના ઘટે એના ગણતરીના કલાકોમાં, ઘણી વખત તો ગણતરીની મિનિટોમાં એમની પાસે એ અંગેના બધા જ જવાબ તૈયાર હોય છે. બન્યું એવું કે થોડા દિવસ પહેલાં કર્ણાટક હાઈકોર્ટના એક જજનો એક વીડિયો વાયરલ થયો, જે વિડીયોની અંદર તેઓ ત્યાંના એક ચોક્કસ વિસ્તારને પાકિસ્તાન તરીકે ઓળખાવે છે એવું વિડીયોમાં આપણને જણાય છે. પહેલાં તો જ્યારે સમાચાર વહેતા થયા ત્યારે મને એ સાચું જ ન લાગ્યું કે જાહેરમાં અને પણ હાઈકોર્ટ જેવી જગ્યાએ અને એ પણ જજ જેવી વ્યક્તિ આવી ટિપ્પણી કરી શકે. એટલે પછી મેં યુટ્યુબ પર જઈને એ વીડિયો છે આખો આખો જોયો, 20 મિનિટનો વીડિયો છે જોયો અને પછી હું હજુ આશ્ચર્યચકિત હતો. હજુ મને મારા જોયેલા અને સાંભળ્યા ઉપર વિશ્વાસ નહોતો આવતો, પણ આખરે મેં વેરીફાઈ કર્યું કે એ જજ ખરેખર આવું બોલ્યા હતા. હવે એમણે જ્યારે એક ચોક્કસ વિસ્તારને પાકિસ્તાન તરીકે ઓળખાવ્યો તો એની તરત પછી આ જે પેલું જાસૂસી તંત્ર ખરું ને, એ પોતાની માહિતી સાથે આવી ગયું કે એ ત્યાં આગળ રહેતા ચોક્કસ કોમના લોકોના કારણે એ વિસ્તારને પાકિસ્તાન નહોતા કહેતા. એ વિસ્તારમાં શાસન યોગ્ય રીતે નથી ચાલતું, વ્યવસ્થા નથી જળવાતી, અરાજકતા ફેલાયેલી છે, એને ધ્યાનમાં રાખીને એમણે એને પાકિસ્તાન કહ્યું. મેં કહ્યું કે તમારી પાસે આ માહિતી ક્યાંથી આવી? જજે તો આવો કોઈ મુદ્દો કહ્યો નથી, એમણે તો આવું કોઈ સ્પષ્ટીકરણ આપ્યું નથી, તો તમને કેવી રીતે ખબર પડી કે એ જજ એ વિસ્તારની અરાજકતાના કારણે એ વિસ્તારને પાકિસ્તાન કહી રહ્યા હતા? તમારી પાસે માહિતી આવી ક્યાંથી? આ લોકો વધુ ભોંઠા પડ્યા, આ જજની ફેવર કરનારા લોકો, આ જાસૂસી તંત્ર વધુ ભોંઠું પડ્યું કે જ્યારે એ જ જજની વધુ એક જૂની વાત બહાર આવી કે જેમાં તેઓ એક મહિલા એડવોકેટ સાથે એક અયોગ્ય એવી ટિપ્પણી કરી રહ્યા હતા અને આવા ઉપરાછાપરી બે પ્રસંગ એ જજ વિશેના સામે આવ્યા કે જેના પરથી એમનું વર્તન યોગ્ય નથી, કોર્ટની અંદર જાહેરમાં એમનું વર્તન યોગ્ય નથી એ વાત સાબિત થઈ. સુપ્રીમ કોર્ટે આખરે આ મામલે સુઓ મોટું કોગ્નિઝન્સ લેવાની જરૂર પડી અને ગઈકાલે સુપ્રીમ કોર્ટમાં આ બાબતે સુનાવણી થઈ. મેં એનું પણ લાઈવ બ્રોડકાસ્ટ જોયું હતું. આખરે આ જજે માફી માંગી અને સુપ્રીમ કોર્ટે એમને માફી આપી. જો એ ખોટા હોત જ નહીં તો એ માફી કેમ માંગત? સમજાવવા માંગુ છું કે કોઈ પણ ઘટના ઘટે એમાં પોતાનો લાભ ક્યાં રહેલો છે, પોતાનો સ્વાર્થ ક્યાં સંતોષાય છે, શું કરવાથી ચોક્કસ એક પક્ષ લઈને આપણે પોતાનું કામ કઢાવી શકીએ એવું જણાતું હોય ત્યાં જાસૂસી તંત્ર, આ ટ્રોલ્સની આર્મી સક્રિય બની જતી હોય છે. ગયા વર્ષની જ ઘટના છે. ઉત્તર પ્રદેશનો એક મામલો બહાર આવ્યો હતો કે જ્યાં આગળ એક શાળાની અંદર એક શિક્ષિકા વિદ્યાર્થીઓને કહી રહ્યા હતા કે તમારામાંનો જ આ એક વિદ્યાર્થી છે, તમે બધા વારાફરતી જઈને એના ગાલ પર તમાચો મારો. અને કહ્યા પછી વિદ્યાર્થીઓ આવું કરી પણ રહ્યા હતા. આનો પણ વીડિયો આપે જોયો હશે. હવે આ વીડિયો જે વાયરલ થયો એની ટીકા કરનારાઓએ કરી, મેં પણ કરી. તો ત્યાં આગળ આમાંના જ જાસૂસી તંત્રમાંના જ એક વ્યક્તિ આવ્યા અને સમજાવવા માંડ્યા કે આની પાછળનું કારણ અલગ છે, એ ચોક્કસ કોમનો વિદ્યાર્થી છે એટલા માટે એને શિક્ષિકા તમાચા મારવાનું કહી રહ્યા છે એવું નથી. એની પાછળનું કારણ એ છે કે શિક્ષિકા પોતે શારીરિક રીતે અપંગ છે, એટલે વિદ્યાર્થીએ જે ભૂલ કરી હતી એ બદલ શિક્ષિકા ખુદ ઊભા થઈને એને થપ્પડ મારી શકે એમ નહોતા, એટલે એમના વતી એમણે બીજા વિદ્યાર્થીઓને થપ્પડ મારવાનું કહ્યું. આટલી વાહિયાત વાત, આટલું ખરાબ કારણ તમે રજૂ કરી શકો, આવું કારણ આપતાય તમને શરમ ના આવે, પણ આપે છે. એની અગાઉના વર્ષમાં 2022માં વધુ એક કિસ્સો, રાજસ્થાનના એક ચોક્કસ વિસ્તારમાં એક દલિત કોમ્યુનિટીનો બાળક એ પાણીના ઘડાને અડકી ગયો અને એ બદલ એના શિક્ષકે એને માર માર્યો. એટલો માર માર્યો કે છેવટે એનું મૃત્યુ થયું. આ મતલબ ઓપન એન્ડ શટ કેસ જેવું છે કે જેમાં સીધું જ દેખાઈ આવે છે કે શું થયું. છતાંય એ શિક્ષકના પક્ષમાં પણ દલીલો કરનારા માણસો એ વખતે હાજર હતા અને દલીલો તૈયાર કરતા એમને જરાય સમય નહોતો લાગ્યો. ગણતરીના કલાકોમાં જેમ મેં કહ્યું એમ એ લોકો પોતાની દલીલો સાથે આપણી સમક્ષ હાજર હતા. આ એ જાસૂસી તંત્ર છે કે જેમની પાસે બસ ઘટના થવાની જ વાર હોય છે. જેવી ઘટના થાય એટલે પોતાના બિલકુલ વાહિયાત તર્ક સાથે, તર્ક તો એને કહેવાય જ નહીં, કુતર્ક કહેવાય, વાહિયાત કુતર્ક સાથે, ખોટી વાતો સાથે આપણી સમક્ષ આવી જતા હોય અને એ એટલી ઝડપથી આ બધી બાબતોને પ્રસરાવવા માટે પ્રયત્નશીલ હોય છે કે જો કોઈ વ્યક્તિ સમાચારોને યોગ્ય રીતે ફોલો નથી કરતું, એ કોઈ ઘટનાના ઊંડાણમાં નથી જતું, તો પૂરી શક્યતા છે કે આ લોકોએ જે કારણો ત્યાં આગળ રજૂ કર્યા છે, જે મનગઢંત બિલકુલ બકવાસ વાતો રજૂ કરી છે, એને સામાન્ય વ્યક્તિ તો સાચી જ માની લેવાની. અને આમ જ દેશની અંદર કોમવાદ પ્રસરે છે, જાતિવાદ પ્રસરે છે, આપણે વધુને વધુ અસહિષ્ણુ બનતા જઈએ છીએ.
આવું બધું થઈ રહ્યું અને ત્યાં જ આપણે સાંભળીએ તમિલનાડુના રાજ્યપાલને કે એ કહે કે ભારતની અંદર પ્રજા ઉપર જે બાબતો થોપી દેવામાં આવી છે એમાંની એક બાબત છે સેક્યુલરિઝમ. આ તો ભારતીય ખ્યાલ છે જ નહીં, આ તો યુરોપિયન ખ્યાલ છે. ભારતના બંધારણની અંદર સેક્યુલર શબ્દ લખાયેલો છે. બંધારણના આમુખની અંદર 42માં સુધારા દ્વારા શબ્દ દાખલ કરાયેલો હતો કે જે દાખલ થવું એ માત્ર ઔપચારિક બાબત હતી. એની પહેલાંથી આપણા બંધારણની અંદર પંથ નિરપેક્ષતાની જોગવાઈઓ કરાયેલી જ હતી. ખુદ સુપ્રીમ કોર્ટે પોતાના એક ચુકાદાની અંદર સેક્યુલર હોવું એ બાબતને ભારતના બંધારણના મૂળભૂત લક્ષણ તરીકે ગણાવડાવેલી છે. અને આવામાં એક બંધારણીય પદ ઉપર બેઠેલી વ્યક્તિ સેક્યુલરિઝમના ખ્યાલને વખોડતી હોય તો આપણે હવે સવાલ કરવાનો થાય કે આપણે સમય સાથે કેવા બની રહ્યા છીએ. આ પ્રકારની દલીલ રજૂ કરનારા સ્પોન્ટેનિયસલી તરત જ પોતાની વાત સાથે રજૂ થઈ જનારા માણસો એ વાસ્તવમાં દંભી છે, એ સ્વાર્થી છે, કોમવાદી છે, જાતિવાદી છે. સ્ત્રીઓ પ્રત્યે એમના મગજમાં અનહદ ઘૃણા ભરેલી હોય છે. આ વ્યક્તિઓને દંભી, સ્વાર્થી એટલા માટે કહું છું કે જ્યાં આગળ એમનો લાભ રહેલો હશે એવી જ જગ્યાએ એ આવી વાહિયાત વાતો સાથે આવશે. જ્યાં આગળ એમની અનુકૂળતા મુજબનું નહીં હોય ત્યાં આગળ એ કંઈ નહીં બોલે, એ બિલકુલ ચૂપ રહેશે. જો એ દંભી ન હોત તો આપણા ગુજરાતની અંદર દાહોદમાં જે હમણાં ઘટના ઘટી, 4-5 દિવસથી જેના સમાચાર આપણી સમક્ષ આવી રહ્યા છે, એ ઘટના વિશે પણ કંઈક બોલત કે જ્યાં એક શાળાના આચાર્ય, એને આચાર્ય કે શિક્ષક તો કહેવાય જ નહીં, પણ તોય એનું પદ તો એ હતું, એક શાળાના આચાર્ય એમની શાળાની એક બાળકી, અને બાળકી પણ કેટલા વર્ષની? 6 વર્ષની. એ 6 વર્ષની બાળકી ઉપર બળાત્કારનો પ્રયત્ન કરે અને જ્યારે એમાં સફળ ન થાય અને એ વિદ્યાર્થીની જ્યારે બૂમો પાડવા જાય તો જેમ આરોપ લાગેલો છે એ પ્રમાણે એનું મોઢું દબાવીને એને મારી નાખવાનો પ્રયત્ન કરે ને ઇવેન્ચ્યુઅલી એ બાળકી મૃત્યુ પણ પામે. એ નરાધમ વ્યક્તિએ એ 6 વર્ષની બાળકીની હત્યા કરી નાખી. એની વાસના ન સંતોષાઈ એટલે એણે એની હત્યા કરી નાખી. આ કેટલું નીચ કૃત્ય છે. કોલકાતામાં થયેલી ઘટનાથી આ કંઈ ઓછું ખરાબ નથી, પણ તોય આ ઘટના પછી વિરોધ પ્રદર્શનો જેટલા થવા જોઈતા હતા એટલા આપણે જોયા નહીં. ગુજરાતમાં થયા પણ એ ચોક્કસ વિસ્તારોમાં જ થયા, ચોક્કસ વિસ્તારોમાં ચોક્કસ સમુદાયો દ્વારા જ આ વિરોધ પ્રદર્શનો કરવામાં આવ્યા. કેમ બધાએ ભેગા મળીને આ ઘટનાની સામે વિરોધ ન નોંધાવ્યો? કેમ બધાએ ભેગા થઈને એ વ્યક્તિને ફાંસી આપવા માટેની માંગ ન કરી? કારણ ફક્ત એટલું જ ને કે એ છોકરી એક ગરીબ આદિવાસી પરિવારની છોકરી હતી.
અગાઉ પણ એક વિડીયોમાં મેં કહેલું હતું કે આપણી ચેતના, આપણી સંવેદનાઓ પણ ધર્મ અને જાતિની મોહતાજ છે. આપણે જાતિ જોઈને નક્કી કરીએ છીએ કે આપણે એના માટે અવાજ ઉઠાવીશું કે નહીં. બાંગ્લાદેશની અંદર જે ઘટનાક્રમ સર્જાયો એ પછી આજ જાસૂસી તંત્રનો હિસ્સો હોય એવા અમુક વ્યક્તિઓ, આ ટ્રોલ્સમાંના અમુક સવાલ કરતા કે તમે બંધારણની વાતો કરો છો, લઘુમતીઓ માટે વાત કરો છો, વંચિતોના અધિકારોની વાત કરો છો, તો બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે એના વિશે કેમ નથી બોલતા? મારો એમને સવાલ માત્ર આટલો રહેતો કે કયા હિન્દુઓ? હિન્દુઓ તો આટલી બધી જાતિઓમાં વહેંચાયેલા છે, હિન્દુઓ ભારતમાં એક નથી, તો બાંગ્લાદેશમાં તમે હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે અવાજ ઉઠાવવાની વાત કરો છો તો પહેલાં મને એ તો જણાવી દો કે શું ત્યાં આગળ બધા બધા હિન્દુઓ એક સરખા છે? શું એ લોકો જાતિ વ્યવસ્થાથી મુક્ત થઈ ગયા છે? પહેલાં એ સ્પષ્ટ કરીએ અને પછી એમના માટે અવાજ ઉઠાવીએ. જો કે આવા પ્રશ્ન જ્યારે સામા કરીએ ત્યારે એનો જવાબ મળતો નથી હોતો, એટલે જ આ લોકોને આપણે તકવાદી કહેવા રહ્યા, એમને સ્વાર્થી કહેવા રહ્યા, એમને દંભી કહેવા રહ્યા. એ જ્યારે પણ વિરોધ પ્રદર્શન કરતા હોય તો એ ખરેખર એમના અંદરથી ઉઠતો અવાજ હોતો જ નથી, એ નર્યો દંભ હોય છે, એ ફક્ત પોતાનો સ્વાર્થ, પોતાનું સ્વહિત જ સંતોષતા હોય છે. આપણે આમનાથી ચેતવાનું છે, આપણી આસપાસના લોકોને એમનાથી બચાવવાના છે, આવનારી પેઢીઓને એમની સામે આપણે રક્ષણ પૂરું પાડવાનું છે અને આ કામ સરળતાથી થઈ શકે. માત્ર એટલું કે જ્યારે પણ આવી કોઈ ઘટના ઘટે અને તરત એના સંદર્ભમાં કોઈ એક્સપ્લેનેશન લઈને તમારી સામે આવી જાય ને, એટલે માની લેવાનું કે આ એ ટ્રોલ્સમાંનો જ એક હશે, આ પેલા જાસૂસી તંત્રનો જ હિસ્સો હશે. કોઈ પણ ઘટના વિશે સંપૂર્ણ ખરાઈ કરવી એ સામાન્ય વ્યક્તિ માટે જીવનની આટલી બધી જવાબદારીઓ સંભાળતા સંભાળતા કરવી એ મુશ્કેલ હોય છે, હું સમજુ છું. એટલે જ મેં કહ્યું કે જો તમે એ ઘટના વિશે નહીં જાણો તો એ ચાલશે, પણ આવા કોઈક વ્યક્તિ પાસેથી તાત્કાલિક માહિતી મેળવી લેવાનો આગ્રહ ન રાખતા. એ વાસ્તવમાં તમને માનસિક રીતે તબાહ કરી શકે. એ તો તબાહ જ છે, એમનું જીવન તો ત્યાં આગળ સમાપ્ત જ થઈ ગયું છે, પણ એ હવે તમારું જીવન પણ સમાપ્ત કરવા ચાહે છે. તો એમનાથી બચવાનો સામાન્ય રસ્તો અને સૌથી સરળ રસ્તો આ છે કે જ્યારે આવી ઘટના પછી તાત્કાલિક એના એક્સપ્લેનેશન સાથે આપણી સમક્ષ કોઈક હાજર થઈ જાય તો એનાથી બચવું. બચવું એટલે એનો વિરોધ કરવો એવું પણ નહીં, સાંભળી લેવાનું, બરાબર છે, અને પછી એની વાતને બહુ મગજ પર નહીં લેવાની અને બને ત્યાં સુધી એને અવોઇડ કરવાનું. આવા વ્યક્તિઓ માટે એમની વાત ન સંભળાય અથવા તો સાંભળીને એના ઉપર કોઈ ધ્યાન ના આપે, એનાથી મોટું એમનું અપમાન બીજું કોઈ ના હોઈ શકે, બરાબર છે. તમારી વાત કોઈ સાંભળે જ નહીં અથવા તો સાંભળે પણ પછી એને બહુ ધ્યાને ન લે, તો એનાથી ખરાબ તો તમારા માટે બીજું શું હોઈ શકે? તો આનો રસ્તો એટલો જ છે, કારણ કે એમની સાથે ચર્ચામાં ઉતરવાનો પણ કોઈ મતલબ નથી હોતો, કોઈ મતલબ નથી હોતો, કારણ કે એમની વાતમાં સ્વાર્થ સિવાય કાંઈ નથી, એ ના સમજ છે. તો ના સમજ સાથે તો શું વાત કરવી, મૂર્ખ સાથે શું વાત કરવી? પેલું કહેવાય છે ને કે જ્યારે તમે કોઈક મૂર્ખ સાથે વાત કરો તો તમે સાબિત કરો છો કે મૂર્ખ એક નહીં બે છે. એ તો હતો જ, તમે મૂર્ખ સાબિત થયા કે જ્યારે તમે મૂર્ખ સાથે ચર્ચામાં ઉતર્યા, વિવાદમાં પડ્યા. તો આ લોકોથી ચેતવું એ હિતાવહ છે, બને એટલું અંતર જાળવું. અને આ એવા લોકો છે કે આપણે અંતર જાળવતા હોઈએ તોય આપણી નજીક આવે, એમની વાત કહેવી હોય એ કહે જ કહે, તો સાંભળી લેવાની, પણ મગજ ઉપર બહુ ન લેવી. આમ કરીને આપણે જે આ લોકો છે એમનાથી આપણી જાતને સુરક્ષિત રાખવાની છે. અને આ કેટેગરીના જે લોકો છે, આ પ્રકારના ટ્રોલ્સ, આ પ્રકારના જાસૂસી તંત્રના જે લોકો છે, એમને પણ એક સંદેશ આપીશ કે આમાં ભવિષ્ય કોઈ નથી, આમાં ભવિષ્ય કોઈ નથી. તમને થોડાક સમય માટે સારું લાગશે કે ભાઈ મેં મારો ધર્મ જાળવી લીધો, મારી જાતિનું આમ કરી લીધું, પણ અમુક સમય પછી, અમુક મહિનાઓ કે વર્ષો પછી તમને સમજાશે કે લોકો આ બધાથી ઉપર ઉઠીને ઘણા આગળ નીકળી ગયા હશે, તમે ત્યાંના ત્યાં જ રહી ગયા હશો. તમારા ઘરના કોઈ ઠેકાણા નહીં હોય, તમારા વ્યવસાયના કોઈ ઠેકાણા નહીં હોય, તમે તમારી આવનારી પેઢી માટે કશું નહીં કરી શક્યા હો, કારણ કે તમે આ જ વાતોમાં રચ્યા પચ્યા રહ્યા હશો. તો આ એક તમારા માટેની પણ સલાહ, એક સૂચન છે કે આને બને એટલા ઝડપથી તમે ત્યજી દો તો એ તમારા જ હિતમાં છે. આનું કોઈ ભવિષ્ય નથી. એ સમય એવો ના આવી જાય કે જ્યારે તમારી પાસે પસ્તાવા સિવાય બીજો કોઈ વિકલ્પ જ ન બચ્યો હોય, લોકો ઘણા આગળ નીકળી ગયા હશે અને તમે ત્યાંને ત્યાં જ રહી ગયા હશો. તો તમારા માટે પણ આ સલાહ છે કે પોતાની જાતને બચાવી લો. નફરતનું એક જગ્યાએ આવીને અંત થવો જ જોઈએ, કારણ નફરત ગમે એટલી ઇન્ટેન્સ બની જાય ને, પણ તોય એ પ્રેમથી ઉપર ક્યારે નહીં જઈ શકે. છેવટે વિજય તો પ્રેમનો જ થશે, ભાઈચારાનો જ થશે, સેક્યુલરિઝમનો જ થશે, બસ એ જ. તો આની સાથે આ વાત, આ ગોષ્ઠીને અહીંયા આગળ સમાપ્ત જાહેર કરીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, નવા કોઈક રસપ્રદ મુદ્દાની ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.